નમસ્કાર મિત્રો, પતંજલિ સ્કૂલ જે રાજકોટમાં આવેલી છે ત્યાં બધા જ વિષયો માટે જગ્યાઓ ખાલી પડેલી છે. આ શાળા ઇંગ્લિશ મીડિયમ છે. પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી, સેકન્ડરી અને સ્ટાન્ડર્ડ અગિયાર બાર સાયન્સ, કોમર્સમાં બધા વિષયોમાં જગ્યાઓ ખાલી છે. આ સિવાય જોઈએ તો art, craft, music, dance, sport અને yoga, deep digital marketing, D T P operator અને અધર એક્ટિવિટીમાં શિક્ષકોની જરૂર છે. સ્ટાફમાં જોઈએ તો એડમિન, પ્રિન્સિપલ, એચઓડીઝ અને સેક્શન હેડની જગ્યાઓ ખાલી છે. જે કોઈ મિત્રોને રસ હોય તેણે અગિયાર ફેબ્રુઆરી સવારે આઠથી બપોરે એક સુધીમાં વોક ઇન ઇન્ટરવ્યૂમાં જવાનું રહેશે અને બાર ફેબ્રુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધીમાં સવારે આઠથી બાર અને સાંજે ત્રણથી પાંચ સુધીમાં ઇન્ટરવ્યૂમાં જવાનું રહેશે. જે કોઈ મિત્રોને રસ હોય. ત્યારબાદ જોઈએ તો મોદી સ્કૂલ રાજકોટ, ઈશ્વરિયા અને જામનગરમાં આવેલી છે. બોર્ડની વાત કરીએ તો જીએસઈબી, સીબીએસઈ બંને બોર્ડ છે. ઇંગ્લિશ અને ગુજરાતી બંને મીડિયમ અહીંયા છે. ટીજીટી, પીજીટી, પીઆરટી, એનટીટીમાં જગ્યાઓ ખાલી પડેલી છે. J double E, NEET, foundation, chemistry, biology, physics, math જેવા વિષયમાં જગ્યાઓ ખાલી છે. કોમર્સ સબ્જેક્ટમાં વાત કરીએ તો account, statistics, S P C C, English, economics, business studies, computer science, O C અને ગુજરાતીમાં જગ્યાઓ ખાલી છે. આર્ટ્સ સબ્જેક્ટની વાત કરીએ તો સાયકોલોજી, પોલિટિકલ સાયન્સ, હિસ્ટ્રીમાં જગ્યાઓ ખાલી છે. પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી અને સેકન્ડરી વિભાગમાં વાત કરીએ તો maths, science, English, S S, I C T, E V S, Hindi, Gujarati, કો કરિક્યુલરમાં જગ્યા ખાલી છે. અંગ્રેજી મીડિયમમાં એપ્લાય કરવા માગતા ઉમેદવારોને અંગ્રેજી આવડવું ફરજિયાત છે. જે કોઈ મિત્રોને રસ હોય તે અહીં આપેલા ક્યુઆર કોડ ઉપર સ્કેન કરીને પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે અથવા તો અહીં વેબસાઇટ આપેલી છે તેના ઉપર સેન્ડ કરવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો electrical maintenance of four M W electrical supply, H T panel, L T panel, P C C G panel, diesel generator, U P S, plant air conditioner માટે નીચે પ્રમાણે લાયકાત ધરાવતા ઉમેદવારની જરૂર છે. બી ઇલેક્ટ્રિકલ એન્જિનિયર, જેને ત્રણ વર્ષનો અનુભવ હોય તેવા, ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ એન્જિનિયર, જેને ત્રણ વર્ષનો અનુભવ હોય તેવા, IT helper તરીકે ઇલેક્ટ્રિકલ અથવા મિકેનિકલ કરેલું હોય તેવા ઉમેદવારની જરૂર છે. જે કોઈ મિત્રોને રસ હોય તેણે અહીં આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે.